વાત કરીએ અન્ય સમાચારોની તો rajkotમાં મળેલી જનરલ બોર્ડની બેઠકમાં હોબાળો થયો છે. congressના કોર્પોરેટર vashram sagathiyaએ બેઠકમાં અગ્નિકાંડ મુદ્દે ચર્ચા કરવાની માંગ કરી. vashram sagathiyaની માંગને લઈને બેઠકમાં હોબાળો થયો છે. શાસક પક્ષના કોર્પોરેટર્સે સાગઠિયાને બહાર કાઢવા માટેની અપીલ કરી. vashram sagathiyaને ધક્કા મારી બહાર કાઢવામાં આવ્યા. પદાધિકારીઓએ અગ્નિકાંડ મુદ્દે ચર્ચા કરવાનું ટાળ્યું. જનરલ બોર્ડમાં પ્લેકાર્ડ બતાવી congressે વિરોધ કર્યો છે. અગ્નિકાંડના પીડિતનો પરિવાર આરએમસી કચેરી ખાતે આવ્યો હતો. જવાબદાર અધિકારી સામે પગલાં લેવા માટે પીડિતના પરિવારે માંગ કરી છે.
rajkotના મેયર, હું કોઈ પણ ગેરબંધારણીય શબ્દ તમારી હાજરી હતી હું બોલ્યો નથી, તેમ છતાંય લોકશાહીનું ખૂન કરી મારો બંધારણીય અધિકાર છીનવી અને મને બહાર કાઢવામાં આવ્યો છે અને એની ભાજપની વાહ વાહ કરવા સિવાય અંદર કશું કરતા નથી. જે ચિંતાનો પ્રશ્ન છે, વિષય છે, મારી દ્રષ્ટિએ અને સમગ્ર rajkotની દ્રષ્ટિએ જે વિષય છે અગ્નિકાંડ, જેમાં સત્યાવીસ લોકો ઓન રેકોર્ડ અને પાસઠ થી સિત્તેર લોકો ઓફ the record જો મરી જતા હોય અને ખરાબમાં ખરાબ જે આપણે બોલી પણ ન શકીએ, અંદર એટલી વેદના હોય એવા લોકો જો મૃત્યુ પામે, એમાં શોક ઠરાવ મેં મૂક્યો, એ પણ વાંચ્યો નથી. rajkotના મેયર પોતાની જો ભાજપના કોર્પોરેટર કહેવા મુજબ અમને જો બહાર કાઢી મૂકતા હોય અને બંધારણીય અધિકાર અમારો છીનવતા હોય તો એ લોકશાહીમાં હનન છે. rajkotના મેયરને શોભતું નથી. હું એક પણ તમારી હાજરીમાં હું એક પણ શબ્દ ગેરબંધારણીય બોલ્યો નથી. તમે બધા જ બધા ટોટલ સુધી સાબિત છો.